તો ahmedabad ખાતે સર્જાયેલ પ્લેન દુર્ઘટનામાં મહુવાના કાજલબેનનું કરુણ મોત નીપજ્યું છે. કાજલબેનનું 8 દિવસ પહેલા સીમંત થયેલું હતું. આ સાથે જ કાજલબેન ahmedabad neurologist Pradeep સોલંકીને મળવા માટે ગયા હતા. બીજે બોયઝ હોસ્ટેલની મેસમાં કાજલબેને પતિ ડોક્ટર પ્રદીપ સોલંકી સાથે ભોજન કર્યું હતું. પ્રદીપ સોલંકીની હોસ્પિટલમાં ડ્યુટી હોવાથી તેઓ હોસ્ટેલમાંથી નીકળી ગયા હતા અને અમદાવાદના પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મહુવાના કાજલબેન મોતને ભેટ્યા હતા. ahmedabad ખાતે સર્જાયેલ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મહુવાના કાજલબેનનું થયું દુઃખદ અવસાન. જણાવવા માંગીશ કે કાજલબેનનું 8 દિવસ પહેલા જ સીમંત થયેલું હતું. કાજલબેન ahmedabad ખાતે ન્યુરોલોજિસ્ટ પ્રદીપ સોલંકીને મળવા માટે ગયા હતા. બીજે બોયઝ હોસ્ટેલની મેસમાં કાજલબેને પતિ ડોક્ટર પ્રદીપ સોલંકી સાથે ભોજન પણ કર્યું હતું. પ્રદીપ સોલંકીની હોસ્પિટલમાં ડ્યુટી હોવાના કારણે તેઓ હોસ્ટેલમાંથી નીકળી ગયા હતા. જે દરમિયાન અમદાવાદના પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મહુવાના કાજલબેનનું મોત થયું હતું.